maharashtra કોંગ્રેસમાં ભાગદોડની સ્થિતિ છે અને આ ભાગદોડની સ્થિતિ એટલા માટે છે કારણ કે મહારાષ્ટ્ર કોંગ્રેસના ઘણા નેતાઓ પાર્ટી છોડી રહ્યા છે અને એટલું જ નહીં, ભારતીય જનતા પાર્ટી અથવા તો તેમના સહયોગી દળો ની અંદર તેઓ જોડાઈ રહ્યા છે. મહારાષ્ટ્રમાં congress છોડનારા સૌ મોટા નેતાઓમાં હવે ભૂતપૂર્વ મુખ્યમંત્રી ashok chavan પણ સામેલ થઈ ચૂક્યા છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. અશોક ચૌહાણનું રાજીનામું એ મહારાષ્ટ્રની અંદર મરાઠા વોટર્સને લઈને અને એની અંદર કોંગ્રેસની પકડને લઈને એક બહુ મોટી નિરાશા સાબિત થઈ શકે છે. ashok chavan બાદ 12 જેટલા ધારાસભ્યો છે એ ધારાસભ્યો એ congress છોડવાની લાઇનમાં હોવાનું અત્યારે માનવામાં આવે છે. અશોક ચૌહાણની સાથે 10થી 12 ધારાસભ્યો એ સંપર્કમાં છે અને તેઓ ગમે ત્યારે પોતાનો જે પાર્ટી છે પાર્ટી બદલે તેવી પૂરી સંભાવનાઓ એ રાજકીય વર્તુળોમાં ચર્ચાઈ રહી છે. મહારાષ્ટ્રના વરિષ્ઠ નેતાઓમાં બાબા સિદ્દીકી અને મિલિંદ દેવડા પહેલા જ congress છોડી ચૂક્યા છે. બાબા સિદ્દીકી એ અજીત પવાર જૂથની એનસીપીમાં સામેલ થયા છે, જ્યારે મિલિંદ દેવડા એ શિંદે જૂથની શિવસેનામાં સામેલ થયા છે. જે ધારાસભ્યો અત્યારે congress છોડી રહ્યા છે તેમાંના ઘણા ધારાસભ્યો એ કોંગ્રેસના મહારાષ્ટ્રના પ્રદેશ પ્રમુખ નાના પટોલેથી નાખુશ છે અને આવા સંજોગોની અંદર જે રાજીનામા કોંગ્રેસની અંદર પડી રહ્યા છે એ રાજીનામા maharashtra congress માટે ખરેખર ઘણો મોટો ચિંતાનો મુદ્દો બની શકે તેવી સ્થિતિ છે, કારણ કે મહારાષ્ટ્રની અંદર શિવસેનાના તૂટ્યા બાદ, એનસીપીના તૂટ્યા બાદ congress જે ત્રીજા નંબરે હતી મહાવિકાસ અઘાડી ગઠબંધનની અંદર, એ congress વિપક્ષના નેતા બનવાની ક્ષમતા ધરાવતી હતી, એ ધારાસભ્યો ધરાવતી હતી. એ congress હવે મહારાષ્ટ્રની અંદર ફરી એક વખત ચૂંટણી પહેલા નીચે જઈ રહી છે. એના સ્પષ્ટ સંકેત ashok chavan, મિલિંદ દેવડા અને બાબા સિદ્દીકીના congress છોડ્યા બાદ મળી રહ્યા છે અને તેને કારણે 2024ની લોકસભાની ચૂંટણી એ congress માટે મહારાષ્ટ્રની અંદર ખૂબ વધારે અઘરી સાબિત થાય તેવી પૂરી સંભાવના.